વલ્લભ વિદ્યાનગરમાં નગરપાલિકાની ટીમ દ્વારા સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી. વિવિધ માર્ગો અને સ્થળોએ દવા છંટકાવ અને ફોગિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આજરોજ છ સપ્ટેમ્બરના બપોરે સાડા ત્રણ કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આણંદ જિલ્લામાં ગત દિવસોમાં ભારે પડેલા વરસાદના કારણે જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કચરો, ગંદકી અને પડી ગયેલા વૃક્ષોના કચરા ફેલાઈ જવાની સ્થિતિને ધ્યાને લઈને આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની સૂચના અન્વયે વલ્લભ વિદ્યાનગર નગરપાલિકાની ટીમ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે નગરપાલિકાની ટીમ દ્વારા વિદ્યાનગર વિવિધ વિસ્તાર, વિવિધ સ્થળો અને માર્ગો ઉપર સાફ સફાઈ કરી નગરમાં વિવિધ સ્થળોએ દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. નગરમાં રોગચાળો ન ફેલાય તે માટેની ફોગિંગની પણ કામગીરી કરવામાં આવી રહી છે.